સુરત બંગાળી જ્વેલરી મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન દ્વારા આયોજિત રક્તદાન શિબિર ગોપીપુરા હિન્દુ મિલન મંદિર ખાતે યોજવામાં આવી જેમાં મહિલા સહિત અનેક લોકોએ રક્તદાન કરી માનવતાને મહેકાવી હતી રક્તદાન એ જ મહાદાન છે કારણ કે એક ટીપુ લોહી કોઈની જિંદગી બચાવી શકે છે ત્યારે સુરત શહેરના ગોપીપુરા ખાતે આવેલ હિન્દુ મિલન મંદિર ખાતે સુરત બંગાળી જ્વેલરી મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન દ્વારા આયોજિત એક દિવસીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશ્વ હિન્દુ પરિષદના નેતા દીપકભાઈ આફ્રિકાવાળા તેમજ સાધુ સંતો અને બંગાળી સમાજના યુવાથી લઈને વયોવૃદ્ધ સુધીના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા સહિત અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેગાવી હતી સાથે જ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનાર રક્તદાતાઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને બંગાળી સમાજના આદરણીય એ જણાવ્યું હતું કે સુરત શહેરમાં સુરત શહેરને કર્મભૂમિ બનાવીને બંગાળી જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા દર વર્ષે નિરંતર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે જેમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો રક્તદાન કરી રહ્યા છે અને લોકોને પણ અપીલ કરી રહ્યા છે કે રક્તદાન છે એ મહાદાન છે અને એક ટીપુ લોહી કોઈની જિંદગી બચાવી શકે છે તો લોકોએ પણ રક્તદાન કરવું જોઈએ હિન્દુ આજે સુરત બંગાળી મેન્યુફેક્ચર જ્વેલરી એસોસિએશન વેલફેર ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બંગાળી સમાજના મેન્યુફેક્ચર અને જ્વેલરી એસોસિએશનના તમામ અગ્રણીઓ ભેગા મળીને આ કાર્યક્રમ દર વર્ષે કરતા આવ્યા છે પરંતુ પ્લેગ આવ્યા પછી કાર્યક્રમ બંધ કરવામાં આવેલો અને હવે ફરીથી શરૂ કરવામાં આવ્યો છે લગભગ બસોથી ઉપર બોટલ બ્લડ ડોનેશન દર વર્ષે થાય છે તો આ બંગાળી સમાજે સુરતને કર્મભૂમિ ધર્મભૂમિ અને વ્યવસાયિક ભૂમિ પણ બનાવી છે અને જ્વેલરી એસ જ્વેલરીમાં બહુ મોટો ફારો બંગાળી સમાજનો રહ્યો છે અને સાથે સાથે હવે સામાજિક સેવા પણ કરે છે તો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મા કાલી એમને એવી શક્તિ આપે કે આવા સામાજિક કાર્યક્રમો પણ વારંવાર કરતા રહે ધાર્મિક કાર્યક્રમો તો પુષ્કળ કરે છે બ્લડ ડોનેશનમાં પણ સમાજના બધા જ લોકો ભેગા મળીને બ્લડ ડોનેશન કરે છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌ આગેવાનોને આ મા કાલી ફરીથી શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું મહિલાઓ પણ હા એક વાત ખાસ વાત છે કે બંગાળી સમાજમાં મહિલાઓ પણ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કરે છે કારણ કે એમને બ્લડમાં કોઈ ખામી આવતી નથી જે મહિલાઓમાં હોય છે એટલે મહિલાઓ પણ બ્લડ ડોનેશન કરી શકે છે અને મોટા પ્રમાણમાં મહિલા બ્લડ ડોનેટ કરે છે વાસુદેવ અધિકારી બંગાળી જ્વેલરી સમાજમાંથી છું સુરતમાં દોઢ લાખ જેટલી વસ્તી છે કારીગરોની જુલારી સમાજમાં કારીગરોની દોઢ લાખ જેટલી વસ્તી છે પરિવાર સાથે બેથી અઢી લાખ થઈ જશે એટલે ઓલ ટોટલ બંગાળી સુરતમાં છેલ્લા અમે બે હજાર સત્તરમાં બ્લડ કર્યા હતા સાડા પાંચસો છસો યુનિટ થયું હતું વચ્ચે પછી કોરોનાના લીધે બંધ હતું અને નાના નાની પ્રોગ્રામ તો થયા જ કરે બસો પાંચ બસો દોઢસો સો યુનિટના થયા જ કરે છે આ વર્ષે બી રાખેલી છે બસોથી અઢીસો ટાર્ગેટ રાખેલી છે ભાગે લેડિસો બી છે કારીગરો છે બધા જ આપે છે બ્લડ ને રક્તદાન એ બી એક મહાદાન છે કે દર ત્રણ મહિને કરવી જ જોઈએ દર ત્રણ મહિને બધાને કરવી જોઈએ રક્ત એ રક્ત બધા બીજાને કામ બી લાગે છે ને બીજાને જીવન બી બચાવે છે ને આજે બપોરે ત્રણ ચાર વાગ્યા સુધી ચાલશે ભાગે કારીગર આવશે બાર વાગ્યા આસપાસ ને આ રીતે દર વર્ષે આપણે કરતો જઈએ છીએ અને ધાર્મિક અપગ્રહમાં બી થાય છે દોઢસો બસો બ્લડ કેમ આપણે દર વર્ષે તંચાર કરીએ જ છે નાના મોટા નાના મોટા કરીએ છીએ ને એ કરવા બધાને કરવા જોઈએ હું બધાને કહે કહીશ કે ભાઈ બ્લડ ડોનેટ કરો બ્લડ દાન કરો રક્તદાન કરો તમારી રક્તદાનથી બીજાની જીવન બચી શકે છે ધન્યવાદ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો